બ્રહ્મ મુરારી સુરાર્ચિત લિંગમ નિર્મલ ભાસિત શોભિત લિંગમ જન્મજ દુઃખ વિનાશિત લિંગમ તત્પ્રણમામિ સદાશિવ લિંગમ. જે માનવ, જે જીવ ભગવાન શિવજીની શિવલિંગની પૂજા કરે છે ને, તેના આ જન્મના નહીં, ભવે ભવ ભવે ભવના જે પહેલાના જન્મના પાપ હોય ને તેનો પણ નષ્ટ થઈ જાય છે, તેનો પણ નાશ થઈ જાય છે. એટલે આપણે નિત્ય નિત્ય ભગવાન મહાદેવની શિવલિંગની પૂજા કરવી જોઈએ. શિવભક્તો, ઘણા લોકો એવા હોય છે કે જ્યારે સંકટ આવે ત્યારે ભગવાન મહાદેવને યાદ કરે છે. જ્યારે એમ કહેવાય કે દુવિધા હોય ને ત્યારે પ્રાર્થના કરવા મળે છે કે હે ભગવાન મહાદેવ, અમારું સંકટ હરો, અમારા દુઃખ હરો. અને જ્યારે એમ કે સુખ હોય ત્યારે ભગવાન મહાદેવ યાદ આવતા નથી. અને શિવ ભક્તો, જેને એમ કહેવાય કે સુખમાં મહાદેવ યાદ નથી આવતા ને તેના જીવનમાં સંકટ આવે છે. શાસ્ત્રમાં ચોખ્ખું કહેલું છે કે જે કોઈ માનવ, જે કોઈ જીવ ભગવાન મહાદેવનું નિત્ય નિત્ય આરાધન કરતો હોય, એક પણ દિવસ ભગવાન મહાદેવની ભક્તિ સિવાય એમ કહેવાય કે તેનો જતો જ ન હોય, નિત્ય નિત્ય ભગવાન મહાદેવની ભક્તિ કરતો હોય, સંધ્યાકાળે શિવશક્તિનું સ્મરણ કરતો હોય, આવા જે કોઈ માનવ હોય છે ને તેના જીવનમાં ભગવાન મહાદેવ ક્યારે એમ કહેવાય સંકટ આવવા જ નથી દેતા. એટલે હંમેશા આપણે એક મનમાં પ્રણ રાખવું કે કોઈ પણ આપણે કર્મ કરીએ તે પહેલાં ભગવાન શિવજીની ભક્તિ કરી લેવી. પ્રભાતે વહેલા ઉઠી નાય ધોઈ સ્વચ્છ કપડાં પહેરી અને પહેલાં શિવલિંગનું પૂજન કરી લેવું. એક જ્યોત, એક દીપ શિવલિંગ સમક્ષ પ્રગટ કરી દેવો. થોડાક બિલીપત્ર, થોડાક પુષ્પ શિવલિંગને અર્પણ કરી દેવા તો ભગવાન મહાદેવને ખૂબ ગમે. આદિ અનાદિ અનંત ભગવાન મહાદેવની લીલા કોઈ જાણી નથી શકતું. એક વાત શિવભક્તો સો ટકા તમને કહું કે જે માનવ નિત્ય નિત્ય શિવલિંગની પૂજા કરે છે ને, નિત્ય નિત્ય ભલે ઘરે શિવલિંગનું પૂજન કરે છે ને, તેના જીવનમાં ભગવાન મહાદેવ ક્યારે સંકટ આવવા જ નથી દેતા. હા, થોડુંક પણ એમ કહેવાય દુઃખ આવી પણ જાય તો તેને આપણે કર્મજનિત સમજવું જોઈએ. એમ કહેવાય કે ક્યાંક આપણા કર્મોનો એવો અભાવ છે કે આપણા જીવનમાં દુઃખ આવી ગયું. બાકી સો ટકા શિવભક્તો જો તમે નિત્ય નિત્ય ભગવાન મહાદેવનું આરાધન કરશો ને તો ભગવાન મહાદેવ આપણને ક્યારે દુઃખી નહીં થવા દે. એટલે હંમેશા આપણે એક મનમાં પ્રણ લઈ લેવું કે ક્યારે એમ કે સુખમાં ભગવાન મહાદેવને યાદ ન કરવા તેવું ન થવું જોઈએ. હંમેશા આપણે સુખમાં પણ ભગવાન મહાદેવને યાદ કરવાના છે તો ભગવાન મહાદેવ આપણા જીવનમાં ક્યારે કષ્ટી, ક્યારે દુઃખ, ક્યારે દુવિધા નહીં આવવા દે. ભગવાન મહાદેવ તેના ભક્તોનું હંમેશા ધ્યાન રાખે છે કે તેના જીવનની ગોઠવણી ભગવાન મહાદેવ કરે જ છે. એમ કે સુખમય આપણું જીવન પસાર થાય તેવી ભગવાન મહાદેવ આપણી ગોઠવણી કરી જ દેશે. હંમેશા આપણું જીવન ભવિષ્ય સારું નિર્માણ કરી દેશે. તો શિવ ભક્તો, આવી હતી સુંદર એક નાની એવી વાત. જો આ વાત તમને ગમી હોય તો વિડીયોમાં લાઈક આપજો, કોમેન્ટમાં હર હર મહાદેવ હર ઓમ નમઃ શિવાય લખજો અને આ વિડીયો આપણા બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર મહાદેવ હર અને ઓમ નમઃ શિવાય.